નમસ્કાર. ગઈકાલે જમ્મુ કાશ્મીરની અંદર એક હુમલો થયો આતંકી, અને આતંકી હુમલાની અંદર લગભગ 26 કરતા વધુ ભારતીય પ્રવાસીઓ કે જે જમ્મુ કાશ્મીરની મુલાકાતે ગયા હતા, તેમને આતંકીઓના અંધાધૂંધ ફાયરિંગની અંદર તેમનું મોત થયું છે. આખી આ ઘટનાની અંદર 3 ગુજરાતી લોકો પણ છે. જો કે અમારા સહયોગી હર્ષ ગજેરા પણ જમ્મુ કાશ્મીરની મુલાકાતે હતા. અમે પણ સતત એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે હર્ષ ગજેરા તેના પરિવાર સાથે અને તેના મિત્રો સાથે ત્યાં મુલાકાતે ગયા છે, તો તે હેમખેમ છે કે કેમ. પરંતુ ગઈકાલથી જ્યારે ઘટના બની ત્યારથી પહલગામ અને આસપાસના વિસ્તારની અંદર નેટવર્ક ડાઉન કરી દેવામાં આવ્યું હતું. આજે હર્ષ ગજેરા મારી સાથે જોડાયા છે. ચર્ચા એ કરવી છે તેમની સાથે કે પહેલગામની અંદર જ્યારે હુમલો થયો તો ગત મોડી સાંજ સુધીની અંદર આખી આ ઘટના સામે આવી હતી, તો હર્ષ ગજેરા પણ બપોરના સમયે ત્યાં જ ઉપસ્થિત હતા. લગભગ હુમલો થયો એના થોડી વાર પહેલા જ ત્યાંથી નીકળ્યા હતા. એ ઘટના જ સમજવી છે કઈ રીતની બની અને એમની સુધી અત્યારમાં શું ત્યાં જમ્મુ કાશ્મીરની અંદર ચર્ચા થઈ રહી છે, જમ્મુ કાશ્મીરમાં કયા પ્રકારનો માહોલ છે તેને લઈને વાત કરવી છે. હર્ષ, પરિવારમાં બધા સભ્યો જે તમે ગયા હતા, બધા મિત્રો જે સાથે ગયા હતા, બધા હેમખેમ છો અત્યારે બધા?
હમ. જી, બધા એમ કેમ છે.
ગઈકાલે હર્ષ તમે કેટલા વાગ્યા સુધી પહેલગામની બેસરન ઘાટી ઉપર હતા, બેસરન ઘાટીની આસપાસ તમે હતા?
કાલે અમે 12, 12:30 સુધી ત્યાં તો હતા અને 12, 12:30 ત્યાંથી અમે જેવા નીકળ્યા અને અમે જેવા શ્રીનગર પહોંચ્યા, અમે શ્રીનગર સાઈડ આવતા હતા અને અમે જેવા શ્રીનગર પહોંચ્યા છીએ અને એવા અમને ન્યૂઝ મળ્યા છે કે ત્યાં આતંકી હુમલો થયો છે.
હમ હમ હમ
અને અમે જ્યારે શ્રીનગર પહોંચ્યા ત્યાં સુધીમાં તો અહીંયા બધું ટોટલી આર્મી અને બધું ટાઈટ થઈ ગયું હતું અને બધું જ ટોટલી બ્લોક કરી દેવામાં આવ્યું હતું. અને ત્યાંથી લઈને કાલ સાંજ સુધી તો ફૂલ આર્મીનો બંદોબસ્ત હતો. અને આજે સવારથી આજે પબ્લિકે સ્વેચ્છાએ બધું બંધ કરી દીધું છે અને ટોટલી વસ્તુ અહીંયા આપણે શ્રીનગર તે બધું બંધ છે. અને પબ્લિકમાં ખૂબ મતલબ પહલગામની અંદર ફૂલ અત્યારે સિરિયસ માહોલ છે, પણ શ્રીનગરમાં એવું કોઈ સિરિયસ માહોલ છે નહીં.
હર્ષ, થોડી વાર પહેલા મેં આપના વોટ્સઅપમાં મળેલા મને વિડીયો મેં જોયા, એની અંદર પ્રોટેસ્ટ નારાઓ લાગી રહ્યા હતા પાકિસ્તાન વિરોધી, અને સાથે જ લોકોએ સ્વૈચ્છિક રેલીઓ કાઢી રહ્યા છે અત્યારે જમ્મુ કાશ્મીરમાં.
હમ. હા.
એ કઈ જગ્યાના વિડીયો તો તમે જે મોકલ્યા?
હા, એ શ્રીનગરના દ્રશ્યો હતા. અને શ્રીનગરથી પબ્લિકનું કેવું એવું છે, અહીંયાનું જે લોકલ પબ્લિક છે એ લોકોનું કેવું એવું છે કે આજ સુધી જે પણ હુમલા થયા છે એ હુમલા શ્રીનગરની જે લોકલ પબ્લિક છે એની ઉપર થયા છે.
હમ
આજ સુધીનો પહેલો રેકોર્ડ એવો છે કે ટુરિસ્ટ ઉપર હુમલો થયો છે. અને ટુરિસ્ટ ઉપર હુમલો થયા પછી આજે પબ્લિકનું અત્યારે કેવું એવું છે કે અમારી ઉપર હુમલો થયો ત્યાં સુધી બરાબર હતું, પણ ટુરિસ્ટ અમારું એક રાહત છે, અમારા ભગવાન છે, પણ એની ઉપર જયારે હુમલો થાય ને ત્યારે મતલબ અમે આગળ આવતા હોઈએ છીએ, એવું ટુરિસ્ટનું કેવું છે.
હમ હમ હમ
આજે આ લેટ ને બધું આ ફૂલ ભરેલું હોય છે ડેલી. આજે કોઈ પબ્લિક દેખાતું નથી. આજે છે અત્યારે લોકલ ફરે છે અહીંયાના, પણ આ અત્યારે બધું બંધ કરી દેવામાં આવ્યું છે ટોટલી વસ્તુ.
હમ હર્ષ, એ દ્રશ્યો જે ફરી એકવાર બતાવો અમારા દર્શકોને કે આપ જે વિસ્તારની અંદર ઉપસ્થિત છો, આ જગ્યા જે છે અત્યારે આ શ્રીનગરની જગ્યા છે. શ્રીનગરની અંદર અત્યારે અમારા સહયોગી હર્ષ ગજેરા ત્યાં ઉપસ્થિત છે, ત્યાં પરિવાર સાથે ગયા હતા અને આ ત્યાંના સીધા દ્રશ્યો છે.
હા,
જોકે ગઈકાલે બેસરન ઘાટી ઉપર જે આખી આ ઘટના બની હતી હુમલાની ઘટનાની લગભગ એકાદ કલાક પહેલા એ ત્યાંથી નીકળી ચુક્યા હતા, ત્યાંથી રવાના થયા હતા અને ત્યારબાદ તેઓ શ્રીનગર પહોંચ્યા હતા. જોકે હવે આ એ જમ્મુ કાશ્મીરના દ્રશ્યો છે. અત્યારે પ્રવાસીઓ જે છે એ અત્યારે ત્યાં નથી દેખાઈ રહ્યા. જે કોઈ પણ દ્રશ્યોની અંદર જે કોઈ પણ લોકો દેખાઈ રહ્યા છે, આ તમામ લોકો એ માત્ર ને માત્ર ત્યાંના સ્થાનિક લોકો છે. અને જમ્મુ કાશ્મીરની અંદર અત્યારે તમામ જગ્યાએ આર્મી પણ ઉતારી દેવામાં આવી છે. હજુ અત્યારે કડક બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. હર્ષ, આ જમ્મુ કાશ્મીરની કઈ જગ્યા છે કે જ્યાં આપ અત્યારે ઉપસ્થિત છો?
શ્રીનગર દાલ લેકમાં અમે અત્યારે છીએ અને હાઉસ બોટમાં અમે રહ્યા છીએ.
હમ
હાઉસ બોટમાં અત્યારે થોડો શાંતિનો માહોલ છે, પણ રોડ ઉપર અત્યારે ફૂલ ટ્રાફિક જામ છે.
હમ
પબ્લિક અત્યારે પોતપોતાના ઘર સાઈડ જાય છે. પ્રોપરલી રોડ ઉપર ફૂલ ટ્રાફિક જામ છે અત્યારે. પબ્લિકમાં ખૂબ ખૂબ એટલે ખૂબ ડરનો માહોલ થઈ ગયો છે અત્યારે.
હમ હર્ષ, તમે કેટલા લોકો અમદાવાદથી ગયા હતા ત્યાં જમ્મુ કાશ્મીરની મુલાકાતે પરિવારની સાથે?
અમે 11 જણા છીએ ટોટલ, મારું ફેમિલી અને મારી સ્ટાફ.
અચ્છા, તમામ લોકો તમે સાથે છો અત્યારે?
હા, અમે બધા જોડે છીએ. ફેમિલી અત્યારે અંદર સુધી છે.
ઓકે.
હા, મારો ફ્રેન્ડ, અમે બહાર બેઠા છીએ.
હમ. મિત્રો, એ તમામ મિત્રો સાથે હર્ષ એકવાર વાત કરાવો તમામ મિત્રો સાથે કે શું કઈ ઘટના બની હતી, એ લોકો અત્યારે પરિવારના સભ્યોની એમને ફોન આવ્યા હતા કે નહીં? ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ સર દેવાંગ ઠાકોર છે.
દેવાંગભાઈ, પરિવારમાંથી કોઈનો ફોન આવ્યો તો પરિવાર સાથે વાતચીત થઈ કે અમે હેમખેમ છીએ, અત્યારે અમે અહીંયા સુરક્ષિત છીએ?
હાજી હાજી, અમારો ફોન ચાલુ ના ચાલુ જ રે છે એમાં.
હમ
અને પરિવાર જોડે વાત થઈ ગઈ છે એમાં.
હમ
હેમ કેમ છે એમ બરાબર વાત થઈ ગઈ છે અમારી.
હમ. બીજા અન્ય કોઈ વ્યક્તિ ત્યાં ઉપસ્થિત હોય, તમારા મિત્રો જે સાથે ઉપસ્થિત હોય તેમની સાથે વાત કરાવશો મને કે શું એ તમામ લોકો?
પરિવારના કોલ ચાલુ. હા હા. હાજી હાજી હાજી.
હર્ષને જી હર્ષ, આખી આ ઘટનાની જયારે જાણ થઈ તમને, કલાક દોઢ કલાકની પછી આ ઘટનાની જાણ થઈ, બપોરે 2-2:30 વાગ્યાની આસપાસ ઘટના બની હતી જમ્મુ કાશ્મીરમાં, તો ત્યાં માહોલ કેવો હતો?
બોલો બોલો.
અચાનક આર્મી હાઈ એલર્ટ ઉપર આવી, આખો દિવસ દરમિયાન આપણે ગુજરાતની અંદર અત્યાર સુધી રહેતા હોય તો આવી કોઈ ઘટના ના બને, આર્મીને જોવા ના મળે, પણ અચાનક આર્મી જોવા મળે એટલે.
જો અત્યારે પણ હેલિકોપ્ટર, બધી પબ્લિકમાં પેનિકનો સિચ્યુએશન છે અત્યારે પણ. ઉપર જો હેલિકોપ્ટર ચાલી રહ્યા છે, 3 થી 4 હેલિકોપ્ટર ઉપર આવી રહ્યા છે.
બિલકુલ. કઈ જગ્યાએ જઈ રહ્યા છે ઉપર અત્યારે?
શ્રીનગરથી અત્યારે આવી રહ્યા, પહલગામથી અત્યારે આવી રહ્યા છે. અહીંયા અમે જ્યાં રહીએ છીએ એની પાછળ બે.
પહલગામથી આવી રહ્યા છે?
હા,
હા.
પણ દેખાઈ રહ્યા છે અત્યારે.
બિલકુલ, તો જો આપને એક્સક્લુઝિવ દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ, આ શ્રીનગરથી છે કે ત્યાં અત્યારે પહેલગામથી હેલિકોપ્ટર એ પરત શ્રીનગર એરબેઝ ઉપર પરત ફરી રહ્યા છે. થોડી વાર પહેલા જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સહિતના તમામે બેઠક જે છે તે શ્રીનગરની અંદર મળી હતી. આ દ્રશ્યો આપ જુઓ, અત્યારે આ ન્યૂઝરૂમની સ્ક્રીન ઉપર અમે આપને એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અમારા સહયોગી હર્ષ ગજેરા અત્યારે જમ્મુ કાશ્મીરની અંદર ઉપસ્થિત છે અને ત્યાંથી સીધા અમારી સાથે લાઈવ જોડાયા છે અને ચર્ચા કરી રહ્યા છે. હર્ષ, આપ ત્યાં કેટલા દિવસ સુધી હજી રોકાવાના છો? કેટલા દિવસ સુધી પરિવાર સાથે ત્યાં છો?
બસ, અમારે હવે આવતીકાલની ફ્લાઇટ છે, આવતીકાલ સવારની, અને અમારે આવતીકાલ સવારમાં વહેલી ફ્લાઇટ છે 7 વાગ્યાની.
ઓકે, બિલકુલ હર્ષ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને જમ્મુ કાશ્મીરથી આ ચિતાર આપવા બદલ. આજે સાંજ સુધીની અંદર આપ જમ્મુ કાશ્મીરમાં છો, જો બીજી કોઈ એવી ઘટના બને છે અથવા તો આપને કોઈ એવું ધ્યાન આવે છે કે જમ્મુ કાશ્મીરની અંદર કોઈ પ્રોટેસ્ટ થઈ રહ્યો છે, કોઈ વિરોધ થઈ રહ્યો છે, તો અવશ્ય આપ ત્યાં ઉપસ્થિત હોવ તો આપણે વિડીયો રેકોર્ડિંગ કરી લેજો, જેથી આપના દર્શકોને આપણે એ બતાવી શકીએ કે જમ્મુ કાશ્મીરની અંદર પણ કઈ પ્રકારની અત્યારની સ્થિતિ જોવા મળી રહી છે. આભાર અમારી સાથે જોડાવા બદલ હર્ષ.